ધોરણ પાંચ વિષય છે આસપાસ, તેમાં આપણે સમજતા હતા પ્રકરણ ચૌદ, જ્યારે ધરતી ધ્રૂજી ઊઠી, એટલે કે ભૂકંપની આપણે વાત કરતા હતા કે બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવેલો હતો ત્યાંની પરિસ્થિતિ, જસમાનું ગામ હતું ત્યાંની આપણે વાત કરતા હતા. તો જસમાના ગામની અંદર ભૂકંપ આવેલો હતો તો મદદ માટે અલગ અલગ લોકો આવે છે. ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી બીજા શહેરોમાંથી લોકો શું થયું છે તે જોવા માટે આવતા હતા. હવે જસમા જે જગ્યાએ રહેતી હતી ત્યાં ભૂકંપ આવેલો હતો તો આજુબાજુના શહેરો થોડા દિવસ પછી બધાને ખબર પડે છે ધીમે ધીમે લોકોને કે ભૂકંપ આવેલો છે, તો કેવા પ્રકારની પરિસ્થિતિ થઈ છે તે જાણવા માટે લોકો બીજા શહેરોમાંથી દોડીને આવતા હતા. આ બધા લોકો છે તે ખોરાક છે, દવાઓ છે અને કપડાં લઈને આવ્યા હતા. દરેક વ્યક્તિ આ વસ્તુઓ લેવા દોડવા જતા હતા. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેલાં ક્યારેય પહેર્યા ન હતા. હવે શહેરના લોકો છે તે અલગ અલગ પ્રકારના કપડાં લાવે છે, દવાઓ લાવે છે અને જમવાનું પણ લાવે છે. બધા વ્યક્તિ આવી વસ્તુઓ લેવા માટે દોડે છે, જેમ આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ. જેના ભાગમાં જે વસ્તુ આવે તે લઈ લે છે અને જસમા કહે છે કે અમે આ પ્રકારના કપડાં છે તે પહેલી વખત પહેરેલા. શહેરોના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુઓમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હતું. હવે રહેવા માટે તો કંઈ હતું નહીં, એટલે શહેરના જે લોકો બહારથી મદદ માટે જે આવેલા હતા તે બધા વ્યક્તિઓ આ લોકોને તંબુ બનાવવામાં મદદ કરે છે. તેમના થોડા તેમાંના થોડા લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમુક લોકો છે તે વૈજ્ઞાનિક હતા અને તે પોતાની પદ્ધતિ દ્વારા એવું શોધખોળ કરતા હતા કે કઈ જગ્યાએ ભૂકંપ આવવાની હજુ શક્યતા છે. અમારા ગામના લોકોએ તેમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી. તેઓએ અમારા ઘર ફરી બનાવવા સૂચનો કર્યા. આ બધા લોકોને આ બધા જે બહારથી વ્યક્તિઓ આવેલા હતા તે આ બધા ગામના લોકોને ઘર બનાવવામાં મદદ કરે છે. ઇજનેરો અને સ્થપતિઓ એટલે કે આર્કિટેક્ટ્સ એ અમને ઘર માટે ખાસ પ્રકારની રચનાઓ બતાવી. તેઓએ કહ્યું કે આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન થશે નહીં. જે વૈજ્ઞાનિકો આવેલા હતા, ઇજનેરો આવેલા હતા, તે બધા અલગ અલગ પ્રકારના ઘરના નકશાઓ બતાવે છે અને શીખવાડે છે કે આ રીતે તમે ઘર બનાવશો તો ભૂ ભૂકંપ આવશે એટલે કે ધરતીકંપ આવશે ત્યારે તમારા ઘરને ઓછું નુકસાન થશે. પરંતુ અમારા લોકો થોડા ડરતા હતા. જો આ લોકો અમારા ઘરો બાંધશે તો અમારું ગામ અમારા જૂના ગામ જેવું લાગશે નહીં. હવે આ શહેરના વ્યક્તિઓ હતા અને તે અલગ પ્રકારના ઘરની ડિઝાઇનો બતાવતા હતા, તો આ ગામના લોકો છે તેને બીક લાગતી હતી કે જો આ લોકો દ્વારા ઘર બનાવવામાં આવશે, લોકો કહેશે તે પ્રમાણેના ઘર બનશે તો અમારું ગામ છે તે પહેલાં જેવું રહેશે નહીં. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર તેઓની મદદથી પોતે બાંધશે. ઇજનેરો અને સ્થપતિઓનું જૂથ ગામની શાળા બનાવશે. તો ગામના લોકોએ એવું નક્કી કર્યું કે તે લોકોની મદદ દ્વારા અમે ઘર તો બનાવીશું, પરંતુ અમારી રીતે બનાવીશું અને આ લોકો છે તે ઘરના તે ગામની સ્કૂલ બનાવશે. અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. એટલે ગામનું ફરીથી નિર્માણ કરવા માટે, ગામમાં ફરીથી ઘર બાંધવા માટે બધા એકબીજા હળી મળીને કામ કરે છે. ઘણા લોકો તળાવ ખોદીને માટી લાવે, અમે છાણ માટી સાથે ભેળવી મોટા ગોળા બનાવી. ઘણા લોકો નદીમાંથી માટી લાવે છે. ત્યાર પછી જસમા અને તેના ઘરના લોકો છે તે છાણ અને માટી ભેળવીને મોટા મોટા ગોળાઓ બનાવે છે. અમે તેમને એકબીજા પર ગોઠવીને દિવાલો બનાવી અને દિવાલોને ચૂનાથી ધોળી અને તેના સુંદર ભાતચિત્રો અને નાના મોટા આભલા તેની અંદર ટાંકે છે. તો આ રીતે અલગ અલગ પ્રકારની વસ્તુઓ દ્વારા ઘર છે તે બનાવવામાં આવે છે અને ગામનું ફરીથી પુનર્નિર્માણ કરે છે. અમારું ઘર રાત્રિના અંધારામાં હીરાથી ચમકતું હતું. અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે છાણ અને માટીથી ગોળા બનાવેલા છે અને આ રીતે અલગ અલગ ડિઝાઇનમાં ઘર બનાવે છે. તેની અંદર ઝીણી ઝીણી ડિઝાઇનો મૂકે છે, આભલા ટાંકે છે અને જસમા કહે છે કે અમારું ઘર રાત્રે આભલાથી ચમકતું હતું. ત્યાર પછી આપણે જોઈએ કે જો તમે ઘરની બહાર નહીં જઈ શકો તો કોઈ મજબૂત વસ્તુઓ જેવી કે ટેબલ નીચે જતા રહો. હવે ભૂકંપ આવેલો હોય તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો તેના વિશે માહિતી છે કે જો ભૂકંપ આવે અને તમે ઘરની બહાર ન જઈ શકો તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક બાળક છે તે ટેબલ નીચે બેસી ગયો છે. તો તમે પણ આ રીતે ભૂકંપથી બચવા માટેનો પ્રયત્ન કરી શકો છો અને જોરથી ટેબલને પકડી રાખો જેથી તે આ ટેબલ છે તે પડી ન જાય. જો ધરતીકંપ આવે તો શું કરવું? તો અલગ અલગ ખુલ્લા મેદાનમાં આપણે જતું રહેવું જોઈએ. જે ઝાડ હોય, દિવાલ હોય તેવી જગ્યાએ ઊભા રહેવું જોઈએ નહીં કે જેના કારણે તે વસ્તુ છે તે આપણી આપણને નુકસાન કરે. ત્યાર પછી છે કે કોણે મદદ કરી? તો એક ટીવીમાં અહેવાલ આપેલો હતો ધરતીકંપ વિશે, તે આપણે જોઈએ કે ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો અહેવાલ. હવે ટીવીમાં આ પ્રકારનો ભુજમાં જ્યારે ધરતીકંપ આવેલો હતો તેનો અહેવાલ આપેલો છે, જે આપણે જોઈએ. જે આપણે જોઈ શકીએ છીએ ચિત્રમાં મકાનો છે તે પડી ગયેલા છે અને માટી છે, લાકડા છે તે બધું જોઈ શકાય છે. અમુક મકાનો અધૂરા છે અને અમુક છે તે નાશ પામેલા છે. તો આ રીતે તેનો અહેવાલ આપેલો હતો ટીવીમાં. અમદાવાદની વાત છે, જાન્યુઆરી છવ્વીસ બે હજાર એકમાં આ અમદાવાદથી અહેવાલ છે તે રજૂ કરેલો હતો. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ હજાર લોકોના મૃત્યુ થયા હતા. કેટલા લોકોના મૃત્યુ થયા હતા? હજાર લોકોના.
હજારો લોકોને ઈજા થઈ હતી અને હજાર લોકો મૃત્યુ પામેલા હતા અને હજાર લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. કોણ આવ્યું હતું મદદ માટે? તો જે સૈનિકો છે તે આવેલા હતા. અમદાવાદ શહેરમાં લગભગ એકસો પચાસ ઇમારતો ધરાશાયી થઈ છે. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. અમદાવાદમાં કેટલી ઇમારતો પડી ગયેલી હતી? બિલ્ડિંગો મોટી મોટી એકસો પચાસ એટલે કે દોઢસો. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી બસો પચાસ જેટલા મૃતદેહો કાઢવામાં આવ્યા હતા. સાંજ સુધીમાં કેટલા મૃતદેહો મેળવેલા હતા? બસો પચાસ. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ હતું. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય જેમાં તિરાડો ના થઈ હોય. એટલે કે જેટલી શહેરમાં બિલ્ડિંગો આવેલી હતી તે બધી પડી ભાંગેલી હતી અને એવી એક પણ ન હતી કે જેની અંદર તિરાડ ન થઈ હોય ન થઈ હોય. બધી ઇમારતોને નુકસાન થયું હતું. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ભુજમાં પણ ભૂકંપ આવેલો એટલે ત્યાંની પરિસ્થિતિ પણ ખૂબ જ સંકટજનક છે. લોકો છે તે ડરેલા છે. ધરતીકંપ થયાના કલાકમાં જ અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું. ધરતીકંપ આવ્યો અને એક કલાક થાય છે ત્યાં અગ્નિશામક દળ આવેલું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બધા લોકોને બચાવવાનું કાર્ય ચાલુ કરે છે અને મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહે છે. અને જો અમે મદદ કરી શકીએ તો ખોરાક છે, કપડાં છે, અનાજ છે તેવી મદદ માટે અમે આવીએ તે પ્રકારના ન્યૂઝમાં સમાચાર મળતા હતા. તો આપણે આ પ્રકરણમાં જોયું કે કઈ રીતે ધરતીકંપ આવે છે, કેવા પ્રકારની નુકસાની થાય છે.